નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ઘટના સામે આવી છે આણંદ જિલ્લાની, જોઈને તમારું હૈયું ફાટી જશે. જે રીતે આ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ ગરીબ, મજબૂર, લાચાર, બેવસ લોકો ઉપર પોતાનો રોફ જમાવે છે, પોતાની દાદાગીરી જમાવે છે. જે લોકો શાંતિપૂર્ણ ધંધો કરે છે એમને આ લોકો ધંધો નથી કરવા દેતા. પણ બીજી તરફ જે લોકો દારૂ વેચે છે, ચરસ, અફીણ, ગાંજાઓ વેચે છે, એમને ત્યાં જઈને આ લોકોની અંદર રેડ પાડવાની હિંમત નથી. ત્યાં આ લોકો નામર્દો બની જાય છે. પરંતુ કોઈ મજબૂર વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, ઈમાનદારીથી ધંધો કરતો હોય તો એમને હેરાન કરવા માટે, પરેશાન કરવા માટે, એમના લારી ગલ્લા દુકાનો તોડવા માટે આ અધિકારીઓ તરત જ પહોંચી જાય છે. તો હું પૂછવા માંગુ છું આવા લોકોને કે તમારી અંદર માણસાઈ જેવું છે કે નથી? જે જગ્યાએ તમારે રોફ બતાવવાનો છે, દાદાગીરી બતાવવાની છે, તમારો પાવર બતાવવાનો છે, ત્યાં તો તમે લોકો મીંદડી જેવા થઈ જાઓ છો એકદમ. ત્યાં તમારી હોશિયારી બધી ક્યાં જાય છે? હું પૂછવા માંગુ છું આ બધા જ અધિકારીઓને. જે રીતે આણંદની અંદર એક ગરીબ વ્યક્તિની દુકાનને અચાનક પાડી દેવામાં આવી છે, એ ગરીબ વ્યક્તિની વેદના તમે સાંભળશો ને દોસ્તો, તો તમારું હૈયું ફાટી જશે. પણ આ લોકો આ આ એટલા નિર્દય છે, નિર્લજ્જ છે, બેશર્મ લોકો છે કે આ લોકોને કશો ફરક પડતો નથી. આવા હજારો બાંધકામ રસ્તા ઉપર લોકોને આડે આવે છે, ગેરકાયદેસર છે, ત્યાં બુલડોઝર ફેરવતા આ લોકોની હિંમત નથી ચાલતી. પણ કોઈ મજબૂર વ્યક્તિ ઈમાનદારીથી ધંધો કરે છે તો એમને ધંધો નથી કરવા દેતા આ લોકો. આણંદ જિલ્લાની આ ઘટના છે. સૌપ્રથમ તો તમે એ વ્યક્તિની જે વેદના છે એ વેદનાને સાંભળો, તમારું હૈયું ફાટી જશે દોસ્તો. પણ આ બેશરમોને કંઈ ફરક નથી પડતો. જુઓ તમે આ વેદના કે એ વ્યક્તિ કેવી રીતે રડી રહ્યો છે, કરગરી રહ્યો છે આ અધિકારીઓની સામે. પરંતુ આ અધિકારીઓ એમની વાત સાંભળવા તૈયાર નથી અને એમની દુકાન ઉપર બુલડોઝર ચલાવી દીધું છે. હું ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પૂછવા માંગુ છું કે એક મિટિંગની અંદર તમે એવું કહેતા હતા કે ભાઈ કોઈ પણ વ્યક્તિને ઈમાનદારીથી ધંધો કરવો હોય તો સરકાર એને પચાસ હજાર કે લાખ રૂપિયા સુધીની લોન આપશે. લોન લીધા પછી જો અધિકારીઓ આવી રીતે એને બેરોજગાર કરી નાખે તો તમારી લોન આ લોકો કેવી રીતે ભરશે?
ત્યારે જે રીતે આ વ્યક્તિ હાથ જોડ્યા છે, કરગરે છે, છતાંય આ બેશરમ અધિકારીઓને કઈ ફરક નથી પડતો. એ ઘટના જુઓ દોસ્તો.
આપનું નામ?
મારું નામ નીતિન કુમાર ચંદુભાઈ પટેલ.
શેની દુકાન છે ને શું પ્રોબ્લેમ?
મારે મહિલા મસાલા ગૃહ દુકાન છે. હું મરચું ને બધું મેન્યુફેક્ચર કરીને વેચું છું.
આજે શું કાર્ય કરવામાં આવ્યું?
આજે આ લોકોએ કાર્ય એવું કર્યું છે કે મારી દુકાન બધી રીતે નાબૂદ કરી દીધી. મને સહેજ બી નોટિસ આપ્યા વગર મારી દુકાનને નુકસાન પહોંચાડ્યું છે. મેં સાહેબ સાહેબ કરીને કેટલું આજીજી કરી, બે હાથ પગ જોડીને કહ્યું કે મારી દુકાન હું ખાલી કરી લઉં છું, નહીં ચાલે, બસ બધું ભરી ગયા. તો મને નોટિસ તો તમારે આપવી જોઈએ ને. અને પાંચ કિલોમીટર દૂરથી અહીંયા તમને બધું દેખાય છે તો આગળ દબાણ નહીં દેખાતું?
કેટલું બધું છે રોડની આગળ.
મ્યુનિસિપાલિટી અમે જ છે પ્રમુખ, તેલા બધા કેટલાનું છે, ઇસ્માઇલનગર બધે છે, તમે કેમ કઈ બધે નહીં કરતા?
સરે એ નહીં દેખાતું. પૈસા ખાવા બેઠા છે.
કેટલું નુકસાન થયું છે આશરે તમારું?
હવે આશરે તો હું કેમનું ગણતરી મૂકું મારું?
વીસ ત્રીસ હજારનું તો ખરું.
એને વધારે છે ભાઈ, ખાણીઓ જ મારો સાઠ હજાર નો છે, મારો શેર પચાસ હજાર નો છે.
પચાસ હજારની ઉપર, લાખ જેટલું તો અમારું નુકસાન હશે.
તો હું કહેવા માંગુ છું કે તમારી અંદર શરમ જેવી જાત છે કે નહીં? આ એક વ્યક્તિ મરી મસાલાની દુકાન ચલાવે છે, ઈમાનદારીથી પોતાનો ધંધો કરે છે, પાંચ કે સાત કિલોમીટર દૂરથી અહીંયા ધંધો કરવા માટે આવે છે. તમે એને નોટિસ ફટકાર્યા વગર એમની દુકાન ઉપર અચાનક બુલડોઝર ફેરવી દો છો. એટલે શું તમારા બાપુજીની દુકાન થઈ ગયા? મન ફાવે એમ કરવાનું? જે જગ્યાએ તમારે બુલડોઝર ફેરવવાના છે, જે અડ્ડાઓ બંધ કરાવવાના છે, ત્યાં તમારી હિંમત નથી ચાલતી. જે તે અધિકારીઓએ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય, એમની પાસેથી રૂપિયા લીધા છે, ત્યાં તમારી હિંમત નથી હાલતી. પરંતુ આવા મજબૂર લોકોને તમે પરેશાન કરો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. ગુજરાતના ગૃહમંત્રીને પણ હું કહેવા માંગુ છું કે આવી ઘટના જોયા પછી તમને પણ શરમ આવી જોઈએ કે એક મજબૂર વ્યક્તિને આપણે શા માટે પરેશાન કરીએ છીએ? તમારી એવી કઈ મજબૂરી છે કે આવા મજબૂર લાચાર લોકોને તમે પરેશાન કરો છો, તકલીફ પહોંચાડો છો, જે સાંજે પાંચસો હજાર રૂપિયા કમાય છે, કે પછી તમને ત્યાંથી કોઈ પણ જાતના હપ્તાઓ નથી મળતા એટલે આ લોકોને તમે પરેશાન કરો છો? જે જગ્યાએથી તમને આસાનીથી હપ્તાઓ મળે છે ત્યાં તો તમારી હિંમત નથી ચાલતી બુલડોઝર ફેરવવાની. પણ આવા લોકોને તમે હેરાન કરો છો ને તો યાદ રાખજો, આ લોકોના નિશાસા તમને નહીં છોડે, તમારા બાળકોને નહીં છોડે. કારણ કે એમને પણ પરિવાર છે, એમના ઘરે પણ બાળકો છે. એટલે મહેરબાની કરીને આવા મજબૂર લોકો જે ઈમાનદારીથી ધંધો કરે છે એને ધંધો કરવા દો સાહેબ. આવી રીતે પરેશાન ન કરો. તમારે બુલડોઝર ફેરવવાનો ખૂબ શોખ હોય તો આવો, હું તમને એડ્રેસ આપું, કેટલી કેટલી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો છે, ત્યાં તમે બુલડોઝર એક વખત ફેરવીને બતાવો, જો તમારી અંદર તાકાત હોય તો. ત્યાં નહીં જાય કોઈ, કારણ કે ત્યાંથી મસ્ત મોટા હપ્તાઓ લીધેલા હોય છે. કયા મોઢે ત્યાં જવું? અને આ ગરીબ મજબૂર લાચાર લોકો હપ્તાઓ નથી આપતા, ચાલો, કદાચ ગેરકાયદેસર એનું બાંધકામ છે તો તમારી ફરજ શું છે કે એને નોટિસ આપવી પડે તમારે. વગર નોટિસે તમે ડાયરેક્ટ આવી ગયા છો. શરમ આવી જોઈએ તમને લોકોને. વિડીયો વધુમાં વધુ શેર કરો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડો, એટલે દરેક લોકોને ખ્યાલ આવે કે ઈમાનદારીથી જો તમે ધંધો કરશો ને તો આ સરકારની અંદર તમને આ ભ્રષ્ટ અધિકારીઓ ઈમાનદારીથી ધંધો નહીં કરવા દે. ખૂબ શેર કરો આ વિડીયો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.